ઓમ ગણેશ. આ હનુમાન જયંતીએ અમુક એવા જે પ્રયોગ છે કે ટોટકા કહી શકો અને બધું આ શાસ્ત્રોક્ત છે, જે પણ હું તમને આજે સત્સંગ સ્વરૂપે શ્રવણ કરાવીશ અને આ અવશ્ય કરવા જેવું છે. હવે શું છે તો એ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ આપણા શાસ્ત્રોમાં એવું લખેલું છે કે શનિવારના દિવસે જો કોઈ પણ માણસ પીપળાના ઝાડને, વૃક્ષને સ્પર્શ કરે તો એના હજારો હજારો દોષો હરણ થઈ જાય છે, એટલે કે ભગવાન હરી લે છે. તો આપણે જો આજના સમયમાં કહીએ કે શ્વાન એટલે કૂતરાને પણ હગ કરીએ છીએ, બિલાડીઓને પણ હગ કરીએ છીએ, તો હું તો એમ કહું કે દર શનિવારે એક એવો નિયમ લેવો જોઈએ કે પીપળાના વૃક્ષને પ્રેમપૂર્વક એટલીસ્ટ 1 મિનિટ સુધી આપણે હગ એટલે સ્નેહ કરવો. એટલે કહેવાનો અર્થ છે કે પીપળાના ઝાડને ખાલી સ્પર્શ પણ જો શનિવાર કોઈ માણસ કરે તો એને સાયન્ટિફિક રીતે પણ આ બધી વસ્તુ અપ્રૂવ છે કે જે એનર્જી છે આપણા શરીરમાં પ્રવેશ કરે છે અને આપણને પોઝિટિવિટી આપે છે, ઘણા બધા દોષોથી મુક્ત કરાવે છે. અને આપણું શાસ્ત્ર તો ઓલરેડી કહે છે કે હજારો હજારો પ્રકારના પુણ્યની પ્રાપ્તિ થાય. અને એમાંય ખાસ કરીને જે લોકોને શનિની પનોતી શરૂ થઈ છે, જે લોકોની શનિની મહાદશા ચાલી રહી છે, જે લોકોની જન્મ કુંડલીમાં શનિ કેતુ, શનિ રાહુ, શનિ ચંદ્ર, શનિ મંગળ આવી કોઈ અરિષ્ટ યુતિઓ છે જેના કારણે બધું ભોગવી રહ્યા છે, તો અવશ્ય કર્મના બંધનમાંથી આ જન્મમાં અથવા તો આ સત્કર્મ કરવાથી મુક્તિ પ્રાપ્ત થઈ શકે. ઇન શોર્ટમાં શનિદેવની કૃપા પ્રાપ્ત થાય અને બ્રહ્મા વિષ્ણુ મહેશની પણ અને પિતૃઓની પણ. બીજા નંબરમાં સવારે, બપોરે, સાંજે સંધ્યાકાળ પહેલા પીપળાના ઝાડની નીચે તલના તેલનો અથવા તો સરસવના તેલનો દીવો અવશ્ય કરવો. અને એ ઊભી વાટ, આડી વાટ, માટીનું કુડિયું એવું કાંઈ જ નથી, અવશ્ય દીવો કરવો. અને જો શક્ય હોય તો ત્યાં બેસીને શનિદેવની કથા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કે શનિ ચાલીસા કે હનુમાન ચાલીસા, કોઈ પણ મંત્ર કે જાપ ત્યાં બેસી સરસ મજાનો કરવાનો, એટલે એનાથી પણ અધિક ફળની પ્રાપ્તિ અવશ્ય થશે અને થાય છે. એના પછી કહ્યું છે કે આ દિવસે શનિદેવની કૃપા પ્રાપ્તિ માટે કાળા કપડાનું દાન હોય, પછી કાળા અડદનું દાન છે, લોખંડની ખીલી હોય કે લોખંડની કોઈ વસ્તુનું દાન છે, યથાશક્તિ દક્ષિણા છે, આવી જે બધી વસ્તુઓ છે એ અવશ્ય આપણે કોઈ પણ એવા નિર્ધન હોય એમને કે જરૂરત હોય એમને અથવા કોઈ મંદિરમાં કે કોઈ બ્રહ્મદેવતાને જો દાન કરવામાં આવે તો હજારો હજારો દોષોમાંથી મુક્તિ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો અવશ્ય આ શનિવાર યુક્ત જો હનુમાન જયંતિ છે, જે બહુ જ ઉત્તમ ને શ્રેષ્ઠ ને મહાન દિવસ છે, તો આટલું કાર્ય કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને શનિદેવથી સંબંધિત કે ગ્રહોના સંબંધિત કોઈ પણ દોષો હોય એમાંથી મનુષ્ય મુક્ત થતા હોય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.